નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ઘણા સમયથી ચાલતી હતી અને મંત્રીમંડળ પણ બદલાઈ ચૂક્યું છે. પણ આ બધાની વચ્ચે એક નેતા એવા છે જે ચાર મુખ્યમંત્રી, અનેક વખત મંત્રીમંડળ બદલાયું, પણ સતત બે હજાર સાતથી આ નેતા ગુજરાત સરકારમાં મંત્રી રહેલા છે. તો આપણે વાત કરી રહ્યા છીએ પરસોત્તમ સોલંકી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના ભાજપ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરાયું છે. ગુજરાતમાં નવા મંત્રીમંડળ માટે કુલ છવ્વીસ મંત્રીની યાદી જાહેર કરાઈ છે. આ યાદીમાં જૂના દસ મંત્રીઓને સ્થાન નથી અપાયું, જેમાં અત્યાર સુધીમાં ચાર મુખ્યમંત્રી અને અનેક વખત મંત્રીમંડળ બદલાયું હોવા છતાં પણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં વર્ષ બે હજાર સાતથી સતત મંત્રી રહી ચૂક્યા છે કોળી સમાજના કદાવર નેતા પરસોત્તમ સોલંકી, જેમણે રાજકીય કારકિર્દીમાં અનેક ઉતાર ચઢાવ જોયા છે. ગુજરાતનું નવું મંત્રીમંડળ બનાવાયું છે, જેમાં ભાવનગર ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીનું મંત્રીમંડળમાં સ્થાન યથાવત છે. આમની બાદબાકી હજુ સુધી કરવામાં આવી નથી. તેમનો ગુજરાતના રાજકારણમાં હંમેશા દબદબો રહ્યો છે. તો મિત્રો, જાણીએ કે કોણ છે પરસોત્તમ સોલંકી. ભાવનગર, અમરેલી સહિત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોના કોળી સમાજનું પ્રભુત્વવાળા મત વિસ્તારમાં પરસોત્તમ ઓધવજીભાઈ સોલંકીની સારી પકડ છે. તેઓ ઓગણીસો અઠ્ઠાણુંથી ભાવનગર ગ્રામીણ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા આવ્યા છે. પહેલાં ઘોઘા બેઠક પરથી અને ત્યારબાદ ઘોઘા બેઠક ભાવનગર ગ્રામ્યમાં ભળી જતા તેઓ ગ્રામ્યમાંથી સતત જીતતા આવ્યા છે. મિત્રો, ઓગણીસો અઠ્ઠાણુંમાં ઘોઘા બેઠક પરથી પ્રથમ વખત પરસોત્તમ સોલંકી ધારાસભ્ય બન્યા હતા. મિત્રો, પરસોત્તમ સોલંકી ઓગણીસો છન્નુંમાં અપક્ષમાંથી ભાવનગર બેઠક પરથી લોકસભા ચૂંટણી લડ્યા હતા. જોકે આ પછી વર્ષ બે હજાર ઓગણીસો સત્તાણુંમાં ભાજપના તત્કાલીન પ્રદેશ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ તેમને ભાજપમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું. આમ ભાજપમાં જોડાયા બાદ પરસોત્તમ સોલંકી વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં પહેલીવાર ઘોઘા બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી લડીને ધારાસભ્ય બન્યા હતા. ત્યારબાદ બે હજાર બે, બે હજાર સાત, બે હજાર બાર અને સતત બે હજાર સત્તરમાં પણ ચૂંટાયા હતા. જોકે સીમાંકન બાદ ઘોઘા બેઠક ભાવનગર ગ્રામ્યમાં ભળી ગઈ હતી, જેથી બેઠક બદલાતા વર્ષ બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં પરસોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્યમાંથી ચૂંટણી જીતતા સતત છઠ્ઠી વખત ધારાસભ્ય બન્યા હતા. તો મિત્રો, ક્યારે બન્યા પરસોત્તમ સોલંકી પહેલી વખત મંત્રી? તો પરસોત્તમ સોલંકીને વર્ષ બે હજાર સાતમાં મત્સ્યોદ્યોગ અને પશુપાલનના રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા. આમ તેમની રાજકીય કારકિર્દીમાં વર્ષ બે હજાર સાતથી સતત ગુજરાત સરકારના મંત્રીમંડળનો તેઓ ભાગ રહ્યા છે. નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલ એમ ચાર વખત મુખ્યમંત્રી બદલાયા, પણ તમામ મુખ્યમંત્રીઓની કેબિનેટમાં પરસોત્તમ સોલંકીને સ્થાન મળ્યું છે. આટલા વર્ષોમાં અનેક વખત કેબિનેટ બદલાઈ, પણ જોકે પરસોત્તમ સોલંકી મંત્રી પદે યથાવત રહ્યા હતા. વર્ષ બે હજાર આઠમાં મત્સ્યોદ્યોગ મંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન પરસોત્તમ સોલંકીએ ટેન્ડર વગર ફિશરીઝ તળાવના કોન્ટ્રાક્ટ આપ્યા હોવાની ફરિયાદને પગલે ગાંધીનગર સ્થિત સોશિયલ કોર્ટમાં તેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલી રહી છે. આ કેસમાં મત્સ્ય ઉદ્યોગ મંત્રી તરીકે સોલંકી પર નિર્ધારિત પ્રક્રિયાનું પાલન કર્યા વગર અઠ્ઠાવન જળાશયોમાં માછીમારોના કોન્ટ્રાક્ટ આપી દેવાના આરોપ લાગ્યો હતો. તો મિત્રો, આ હતા ગુજરાત સરકારના કદાવર મંત્રી, જેમને સતત બે હજાર સાતથી મંત્રી પદે રહેલા છે અને ગુજરાતના રાજકારણમાં તેમનો અદ્ભુત દબદબો રહ્યો છે. મિત્રો, આવા રાજકારણને જગ લગતા અગત્યના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારું જે પણ મત હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ.